જય માતાજી મિત્રો. મિત્રો, હું નિર્મલ ગોસ્વામી ડીસાથી. આજે એક વાત કરવી છે જિંદગીના બે પડાવ. બે પડાવમાં તમને કયો પડાવ સારો લાગે છે એનું લાઈક કોમેન્ટ કરજો અમને. જિંદગીમાં અમુક વસ્તુ એવી આવે છે ને કે જેનાથી આપણાને આપણા જીવનના બધા અનુભવો યાદ આવે છે. આવી જ એક વાત એક સત્સંગની અંદર એક સંતે કહી હતી, એ આજે હું તમને કહી રહ્યો છું. બે પડાવ એવા હોય છે ને કે તમારા જીવનમાં એની યાદ તમે ક્યાં સુધી રાખી શકો છો એની એક વાત ખૂબ જ સરસ સંતે કહી. મિત્રો, સંતના પ્રવચન ચાલી રહ્યું હતું ત્યાં આગળ એ સંતે એક પચીસ સત્યાવીસ વર્ષના યુવાનને ઊભો કર્યો. યુવાનને ઊભો કરી અને કહ્યું, સંકોચ વગર તારે જવાબ આપવાનો છે. એટલે કે હા. યુવાને કીધું, ભલે બાપુ, સંકોચ વગર હું જવાબ આપીશ. જે વક્તા હતા એમને કહ્યું, બોમ્બેની જુહુ ચોપાટી ઉપર તું ઊભો હોય, તારી સામેથી એક અપ્સરા જેવી છોકરી નીકળે તો તું શું કરીશ? એ કે પંડિતજીને કે હું એની સામે જોઈ રાખીશ. પછી એ છોકરી તારા સામે એક ક્ષણ માટે જોઈ અને હસે, પછી તું શું કરીશ? એટલે હું પણ હસીશ અને છેક દૂર સુધી જાય ત્યાં સુધી એની સામે જોયા રાખીશ. પછી તું ક્યાં સુધી યાદ રાખીશ? છોકરાએ જવાબ આપ્યો કે કોઈ બીજી વ્યક્તિ મને ન મળે ત્યાં સુધી મને એનો ચહેરો યાદ રહેશે અથવા તો એ સ્માઇલ ને બધું મને યાદ રહેશે. બરાબર છે. હવે કે તું જો ડીસાથી બોમ્બે જઈ રહ્યો છે અને હું તને એક પુસ્તક આપું છું અને પુસ્તક તારે બોમ્બેની અંદર એક વ્યક્તિને આપવાનું છે, તો એ પુસ્તક આપવા માટે તું બોમ્બે જાય, જે પણ એડ્રેસ તને આપું એ એડ્રેસ ઉપર જાય. એડ્રેસ ઉપર ગયા પછી તને ત્યાં પહોંચે એટલે એ બંગલો તને દેખાય એટલે તું એમ પહેલાં તો એમ કે હા હા કેટલો મોટો બંગલો છે.
તું પુસ્તક આપે બહાર ચોકિયાતને, કહે કે ભાઈ આ ફલાણા ફલાણા ગુરુએ મોકલેલું છે, આ પુસ્તક મારે એમના સુધી પહોંચાડવાનું છે. એ સાંભળતાની સાથે જ એ વ્યક્તિ તને બહાર ગેટ ઉપર લેવા આવે, તને ઘરમાં લઈ જાય. ઘરમાં તું એન્ટર થતો હોય પહેલે તો એમને લક્ઝરીસ ગાડીઓ ત્રણ ચાર પાંચ એમની લક્ઝરીસ ગાડીઓ પડી હોય, બે ચાર નોકર ચાકર, સિક્યુરિટી ગાર્ડ, બગીચામાં માળી કામ કરતો હોય, સિક્યુરિટી ગાર્ડ હોય, ઘરની અંદર સાફ સફાઈવાળા માણસો હોય, માહોલ એકદમ આમ રજવાડી માહોલ હોય એનું. એ તને ઘરમાં લઈ જાય, ઘરમાં બેસાડે, ચા પાણી પીવડાવે, નાસ્તો કરાવે, તારી સાથે પ્રવચન કરે, સંતની વાતોના બે ચાર દ્રષ્ટાંત સાંભળવાની, સંત વિશે બે ચાર વાતો સાંભળે. બહુ જ ધૈર્યપૂર્વક એ વ્યક્તિ તારા સાથે નમ્રતાપૂર્વક વાતચીત કરે અને તને એમ થઈ જાય કે હા હા હા, આ વ્યક્તિનું જીવન બહુ જ આમ અઢળક પૈસો હોવા છતાં પણ આને ભક્તિ ભાવ લાગણીવાળા વ્યક્તિ છે. તમે બહાર નીકળો, બહાર નીકળો એટલે તમને બહાર જઈને પૂછે તમે શેમાં આવ્યા છો? તમે એમ કહો કે હું લોકલ ગાડીમાં કે જેમાં તેમાં આવ્યા હોય એમાં આવ્યા છો. તો એના પોતાના ડ્રાઈવરને મોકલે, પોતાના ડ્રાઈવરને કહે કે અમને લક્ઝરી સ્ટેન્ડ કે જ્યાં તે જવું હોય ત્યાં અમને મૂકી આવો. આ વર્તન તમે કેવું લાગશે? એટલે પેલો જે યુવાન હતો એને કીધું, ગુરુજી આ વર્તન મારા જીવનનું શ્રેષ્ઠ વર્તન હશે કે કોઈ કરોડપતિ વ્યક્તિએ મને આવ આદર, આટલું બધું માન સન્માન આપ્યું હશે, આટલું બધું ધન દોલત હોવા છતાં પણ એને આવકાર આદર આપ્યો છે, એટલે એની માનવતા મને શ્રેષ્ઠ લાગે છે. આટલું બધું હોવા છતાં પણ એને માણસાઈ દેખાડી, આટલું બધું હોવા છતાં પણ એને નમ્રતા દેખાડી, તો એ મારા માટે સર્વશ્રેષ્ઠ હશે અને એ મારો આદર્શ હશે. જ્યારે પણ મને કોઈકનું દ્રષ્ટાંત આપવાની વાત લાગશે ત્યારે હું એ વ્યક્તિનું દ્રષ્ટાંત આપીશ કે દુનિયામાં કરોડપતિ તો મેં ઘણાય જોયા, પણ ફલાણા ફલાણા કરોડપતિના ત્યાં મને જેટલો આનંદ મળ્યો હતો, જેટલો આદર મળ્યો હતો, જેટલો સદભાવ મળ્યો હતો, એટલો આજ સુધી મને ક્યાંય મળ્યો નથી. એટલે તમે જીવનમાં તમારી પાસે છે, તમારું કોઈ લઈ જવાનું નથી, એમાંથી એક પણ આનો તમારો કોઈને આપવાનો નથી, પણ માત્ર પ્રેમ, આદર અને સદભાવના તો તમે કોકને આપશો તો એ વ્યક્તિ જીવનભર તમારું ક્યાંક દ્રષ્ટાંત આપશે કે ફલાણી જગ્યાએ ગયા હતા અને ફલાણા વ્યક્તિના ત્યાં, ફલાણા સ્વભાવવાળાના વ્યક્તિના ત્યાં જઈએ તો આપણો આવ આદરને આપણું સન્માન જળવાશે. મિત્રો, ભગવાને તમને ઘણું આપ્યું છે, ભગવાન છે એના કરતાં પણ વધારે આપે, પણ તમારા ત્યાં કોઈક આવેલા વ્યક્તિનો તમે આદર સત્કાર કરજો. મિત્રો, જો સારું લાગ્યું હોય તો ચાર વ્યક્તિને શેર કરજો. જિંદગીમાં બે પડાવ આવ્યા, જો એક પડાવ જે તમે પેલી છોકરીવાળી વાત સાંભળી અને બીજો પડાવ આ કે એક પડાવ એવો છે કે તમે ક્ષણ પર કે અડધો કલાક, કલાક કે બે કલાક કે એક દિવસ, બે દિવસમાં તમે ભૂલી જશો, પણ એક પડાવ તમારો એવો આવશે કે આખે તમારું જીવન આખું પરિવર્તન લાવી દેશે. એટલે તમને એ જગ્યાએ જવાની યોગ્યતા લાગશે. એટલે મિત્રો, સંતોના કહેવા પ્રમાણે કે તમારા પાસે કદાચ કંઈ એવું આવી જાય સંપત્તિ, એવી સંપત્તિવાળા તમે બની પણ જાઓ તો તમે નાના પણ નાનામાં નાના વ્યક્તિને માન સન્માનથી, આદરથી એનો સત્કાર કરજો. એ તમારી પાસે કંઈ લેવા માટે નથી આવ્યો, તમારા માન સન્માનના આદરનો ભૂખ્યો હોય છે. અને કદાચ કંઈક જરૂર પડે અને તમારે કંઈક આપવું પણ પડે તો દરિયા જેવું દિલ રાખજો. દરિયામાંથી એક આધ લોટો પાણી કદાચ કોઈ લઈ જાય તેમાં કંઈ ફેર પડતો નથી. તો તમે પાંચ પચીસ હજાર એને કદાચ આપી પણ દેશો તો એ તમારી મુસીબત ગમે ત્યારે ભગવાન ટાળી દેશે. ભગવાને કહે છે ને કે આ હાથે લઉં છું ને તો આ હાથે દઉં છું. તમારામાં કદાચ કોઈ એવી મુસીબત આવતી હશે કે આ લાખ બે લાખનો દવાખાનો આવતો હશે તો કોઈકને પચીસ પચાસ હજાર રૂપિયા આપેલા હશે ને, તેની દુઆથી તમારું દવાખાનું ટળી જશે. એટલે ભગવાન સૌનું સારું કરે. જિંદગીના બે પડાવ એવા આવે છે કે જે તમારું આખું જીવન પરિવર્તન લાવે છે. મિત્રો, જો સારું લાગ્યું હોય તો શેર કરજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.